ઉપલેટામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. ઉપલેટા શહેરમાં વહેલી સવારથી 2 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભાદર ચોક વિસ્તાર, શાક માર્કેટ વિસ્તાર, સિંધી બજારમાં વરસાદી પાણી ભરાયા. કટલેરી બજાર, હીરાબા પ્લોટ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી. પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાખી, જાળિયા, સેવંત્રા, મોજીરા, ઘૂંટેજ, મજેઠીમાં વરસાદ નોંધાયો છે. તો લાઠ, ભીમોરા, સમઢિયાળા, કાથરોટા સહિતના ગામોમાં મેઘરાજા વરસી રહ્યા છે. વરસાદ પડતા ખેડૂતોના પાકને ફાયદો થશે, તેને લઈ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
હવામાન ખાતાની જે આગાહીને પગલે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જે વરસાદ વરસી રહ્યો છે, જેમાં અત્યારે 47 તાલુકામાં પણ વરસાદ હતો. ખાસ કરીને આજે રોજ તમને દ્રશ્ય બતાવવા માંગીશ, આ ઉપલેટાના ભાદર ચોક વિસ્તારના દ્રશ્યો છે. તમને નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા છે. સવારના 6થી 10 વાગ્યા સુધીમાં 2.25 ઇંચ જેવો વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને આ નીચાણવાળા જે વિસ્તારો છે, કટલેરી બજાર, સિંધી માર્કેટ, શાક માર્કેટ, ભાદર ચોક વિસ્તાર, જીરાપા પ્લોટ વિસ્તાર સહિતના જે અનેક વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, તેની અંદર પાણી ભરાયા છે. લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને આજે ભાદર ચોક વિસ્તારની અંદર જે પાણી ભરાઈ હતા, લોકોને અત્યારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જે ખેડૂતોએ જે વાવેતર કરેલા પાક છે તે એરંડા, કપાસ, મગફળી, સોયાબીન જેવા જે પાકો છે તેને અત્યારે ભરપૂર ફાયદો થશે, કારણ કે આ ઘણા સમય બાદ આ વરસાદ આવી રહ્યો છે. અત્યારે વાહનો પણ બંધ પડી રહ્યા છે, લોકો પણ જે વાહનો દોરી આવી લઈને આવી રહ્યા છે, કારણ કે જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર જે પાણી ભરાવાના કારણે લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જે વેણુ ડેમ અને મોજ ડેમની વાત કરીએ તો તેની અંદર પણ થોડું થોડું પાણી આવેલું છે. વેણુ ડેમની અંદર ગઈકાલે 3 ફૂટ જેવું પાણી આવેલું હતું, જ્યારે મોજ ડેમની અંદર અત્યારે 25 mm એટલે કે 5 ફૂટ જેવું પાણી આવેલું છે. ખાસ કરીને ઉપરવાસમાં જે વરસાદ હોય તેને લઈને ડેમમાં પણ પાણીની આવક ચાલુ છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવાડિયા, ઝી મીડિયા, ઉપલેટા.